વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં આવેલી પારોલ યુનિવર્સિટીમાં હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ વચ્ચે છૂટા હાથની મારામારીનો વિડીયો વાયરલ થવા પામ્યો છે ઘટના અંગે વાઘોડિયા પોલીસે હાલ સુધી કોઈ ગુનો નોંધ્યો નથી પરંતુ વાયરલ વિડીયોમાં એક વિદ્યાર્થી જમીન પર ઢળી પડ્યા હોવાનું સામે આવતા સમગ્ર મામલે ગંભીરતાથી નોંધ લેવાય છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના શૈક્ષણિક હબ ગણાવવામાં આવે છે વાઘોડિયા તાલુકામાં અનેક ખાનગી કોલેજો કાર્યરત છે જેમાં પારુલ યુનિવર્સિટીમાં ખાસ કરીને આફ્રિકન એશિયન અને મિડલ ઇસ્ટના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે આ વિદ્યાર્થીઓ વચ્ચે ગત સાંજે જાહેરમાં છૂટા હાથની મારામારી થયો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે ઘટના બાદ પોલીસ પણ સ્થળ પર પહોંચી હોવાનું એક વિડીયોમાં દેખાઈ રહ્યું છે જોકે આજે સવાર સુધી સમગ્ર મામલે કોઈ ગુનો નોંધવામાં આવ્યો નથી હોસ્ટેલમાં માં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં ઘટનાને લઈને દહેશ નો માહોલ છે મારા મારી કયા કારણોસર થઈ તેની પણ કોઈ માહિતી હાલ સુધી મળી નથી સબસ્ક્રાઇબ એન્ડ પ્રેસ ધ